52 52 રૂપિયા 152 બોલો, 152 53 હે 54 55 56 58 58 60 61 62 63 74.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. આજે આવી ગયા છીએ અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજીમાં. તો હવે તમને સીધી સીધે હરાજીમાં શું ભાવ અત્યારે આજના દિવસે શું જોવા મળી રહ્યા છે એ તમને બતાવીએ.
152 52 રૂપિયા 152 બોલો ભાઈ, 53 54 55 56 60 61 62 65 68 69 70 71 72 73 રૂપિયા 172 73 74 75 76 78 79 80 81 82 82 રૂપિયા 182.
સારું છે.
ત્રણ વાર ઇન્ડિયન. બરોબર. તમારું મારે ફોન નથી આવ્યો. 61 61 રૂપિયા 161 બોલું, 62 63 65 68 69 71 72 73 74 175 75 રૂપિયા 76 76 રૂપિયા 76 40 140 140 રૂપિયા
હાકો હાકો ભાઈ, થોડુંક હાકો, પૂરું થઈ જાય. અલે ભાઈ, જનકભાઈ,
40 રૂપિયા ત્રણ જનક. 131 રૂપિયા 31 બોલો ભાઈ, 32 35 36 37 38 39 42 44 45 48 50 52 54 55 55 રૂપિયા 56 56 58 59 60 61 61 રૂપિયા 161 બોલો, 101 62 63 63 64 65 66 66 રૂપિયા 52 રૂપિયા 152 બોલો, 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 68 69 70 71 72 73 73 રૂપિયા 173.
લાલ માલ
52 52 રૂપિયા 152 બોલો, 152 53 હે 54 55 56 58 58 60 61 62 63 64 65 66 67 68 68 રૂપિયા 69 70 71 72 73 74 75 76 રૂપિયો 76 રૂપિયા 176 બોલો, 76 ત્રણ વાર ઇન્ડિયન.
ચાલો ભાઈ, 101 થેલી ભાઈ મૂકો માલો.
મૂકી દો. 90 90 રૂપિયા 190 બોલું ભાઈ કોઈને. 91 91 રૂપિયા 191 બોલો, 191
ના, ટોપ માલ છે યાર.
191 200 200 રૂપિયા 200 બોલો ભાઈ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 212 બોલો, 13 14 15 16 17 18 19 20 21 20 રૂપિયા 220 બોલો ભાઈ કોઈને 20 ત્રણ વાર મનોહર.
લક્ષ્મી લખો, લક્ષ્મી.
હાલો ભાઈ,
થેલી હાલો ભાઈ, 120 થેલી હાલો.
120.
હાલો ભાઈ, 120 થેલી હાલો ભાઈ.
150, 31 રૂપિયા 131 બોલવું ભાઈ કોઈલા. 32, 35, 36, 40, 42, 44, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા 152 બોલો.
હાલો સાઈઝ વાળું છે, હાલો. 53 કરો, 53.
53, 54, 55, 56, 56 રૂપિયા 156 બારી 156 ત્રણ વાર જનક.
55. હાલ ભાઈ, કાલ કરતા હારું છે. શું છે?
હાલો આગળ 156, 156 રૂપિયા 57, 57 રૂપિયા 70, 70, 71, 71, 171, 72, 72 રૂપિયા 73, 74 રૂપિયા 174 બોલો. 74, 75, 75, 76, 76 રૂપિયા 77, 77 રૂપિયા ત્રણ વાર નાસી. હાલો 150, 150 રૂપિયા 150 બોલવું ભાઈ. 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63 રૂપિયા 163 બોલો. 63, 63 રૂપિયા ત્રણ વાર કીર્તિ. હાલો આગળ 163 રૂપિયા 63 બોલવું ભાઈ પહેલા. 163, 163, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 179 બોલો. 179, 80, 80 રૂપિયા 180 80. આ આવડું આ ઈનું ઈ છે.
હા, એ લખી નાખો ભાઈ.
150, 150, 40 રૂપિયા 140, 41, 42, 44, 48, 50, 48 રૂપિયા 148 બોલો. 48, 48 રૂપિયા 49, 149, 50, 50 રૂપિયા 151, 51 રૂપિયા
ચોકડી ભાઈ, ચાલો
80 રૂપિયા 101, 92, 93 ચોરા 95, 95 રૂપિયા 195 બોલો. 95, 195 બોલો. 95 હળવા.
તો ભાઈ ઓલો તમે લખી જાઓ.
150,
દિલીપ કાકા 91.
150 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને. 150, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા 56, 57, 58, 59, 60, 60, 160 બોલવું ભાઈ કોઈલા. 160 ત્રણ વાર ઇન્ડિયન. હાલો આગળ લે.
હવે શું કરવાનું છે આજે?
84 ના 75, 61, 61 રૂપિયા 161 બોલવું ભાઈ કોઈલા. 161, 1 62, 63, 64, 65, 66, 66 રૂપિયા 166 બોલો. 166, 67, 67 રૂપિયા 167 ભાઈ 68, 69, 70, 71, 72, 73, 74, 100 ને 75, 76, 178, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા 84, 85, 86, 88, 89, 89 રૂપિયા 90, 91, 91 રૂપિયા 191 બોલો. 91 ત્રણ વાર અપ્સરા. હાલો
તો પડે ઓલી તેવરે.
175. હાલો મોટા. 150 રૂપિયા બધા બોલવું ભાઈ કોઈને. 150, 150, 51, 51 રૂપિયા, 151 ભાઈ કોઈને બોલો. 151, 151 રૂપિયા, 151, 52, 53, 54, 54 રૂપિયા, 154 બોલો. 154 રૂપિયા. ત્રણ વાર. 150 રૂપિયા 50 બોલવું ભાઈ. 41, 41 રૂપિયા, 42, 44, 45, 48, 50, 52, 52 રૂપિયા, 152 બોલો.
સારું ચાલ ને ભાઈ, હવે ભાવેન.
153, 53, 153 રૂપિયા. ત્રણ વાર જનક.
બસ ભાઈ બોલા થોડા ભાઈ.
ક્યાં?
બોલું 138 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા બોલું 146 ને ત્રણ વાર જનક. આના કેટલા? 50 લઈ લો ભાઈ. 150 50 રૂપિયા બોલો ભાઈ કોઈને. 150 50, 61, 61 રૂપિયા બોલો ભાઈ કોઈને. 161, 61 ને
ઉભા રહો સાહેબ.
બોલો 161, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા બોલો ભાઈ. 170, 70 રૂપિયા, 71, 72, 73, 73 રૂપિયા, 173 ને 74, 75, 75 રૂપિયા ને ત્રણ વાર ઇન્ડિયન મોક. આ 14 ના કેટલા લઈ લો? 130 30 રૂપિયા બોલો ભાઈ. 30 30 રૂપિયા બોલો ભાઈ. 30 30 રૂપિયા, 31, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા ને 37, 37, 38, 39, 39 રૂપિયા ને ત્રણ વાર મૂર્તુઝા. અને 60 લઈ લો. હે નહીં આવે 60માં. 60 રૂપિયા 1 ને 60, 60 રૂપિયા એ બોલો ભાઈ. 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા 173 ને 74, 75, 76, 76 રૂપિયા ને ત્રણ વાર ઇન્ડિયન 76 રૂપિયા. આના 76 76 લઈ લો. 50 રૂપિયા 1 ને 50 50 રૂપિયા બોલું ભાઈ કોઈને. 50 50 રૂપિયા બોલું ભાઈ કોઈને. 150 50 રૂપિયા ને ત્રણ વાર કીર્તિ. આને આપી દો ભાઈ. 31 રૂપિયા 1 ને 31, 31 રૂપિયા બોલું ભાઈ કોઈને. 1 ને 31, 31 રૂપિયા બોલું ભાઈ. 131 ને 32, 33, 34, 35, 36, 37, 37 ને 38, 39, 40, 41, 42, 43, 44, 44, 45 ને 45 45.
45,
46, 46, 45 રૂપિયા, 46, 46 રૂપિયા 1 46, 47, 49, 50, 51, 52, 53, 53 ને ત્રણ વાર બોલું ભાઈ કોઈને.
સારું છે.
1 ને 50 50 રૂપિયા બોલું ભાઈ કોઈને. 51, 52, 53, 52 રૂપિયા 1 ને 52, 53, 54, 55, 56, 58, 57 રૂપિયા બોલું 157 ને ત્રણ વાર સિયારામ 57 રૂપિયા પ્રાર્થના.
હાલો, આ બાજુ આવજો સાહેબ, આ બાજુ 19 થેલા.
હે 60 રૂપિયા 1 ને 60 60 રૂપિયા બોલું ભાઈ કોઈને. 1 ને 60 60 રૂપિયા બોલું ભાઈ કોઈને.
સારું છે ભાઈ.
160 60 ને ત્રણ વાર ગોપાલ. આને 31 રૂપિયા, 131 31 રૂપિયા બોલું ભાઈ કોઈને 131 બોલું ભાઈ 32, 33, 34, 35, 36, 37, 38, 38 ને ત્રણ વાર જેનો 38 રૂપિયા. આની આપી દો ભાઈ. 70 રૂપિયા લઈ લો ભાઈ. બીજા 170 70 રૂપિયા બોલું ભાઈ કોઈને 170 70 રૂપિયા બોલું. 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા ને
હા, કથિરિયા ઓનિયન.
બારિયા 40 રૂપિયા બોલું ભાઈ. 40 40 રૂપિયા બોલું ભાઈ કોઈને 140 40 રૂપિયા ભાઈ. 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા બોલું ભાઈ કોઈને. 48, 48, 50, 51, 52, 53, 54, 55, 55 ને
એક મિનિટ, એક મોટો લોટ છે ભાઈ.
બોલું ભાઈ 155.
એ દિલીપભાઈ, હાલો ને ભાઈ, કહે ચડાવવાની ભાઈ.